એક ડગલું માનશે ને કે અંદર તો કે જવું જ નથી.
માનવું જ નથી.
તો
આ પાવડો તમારો, ઘઉં તમારા ને પાણી તમારું. આ પાવડો
મૂકી દો હાલો, એ કે આપણે કઈ પાણી વાળવું નથી કે. તો ઘરે જવું છે, ફુદાદાને બીક લાગે આમ તને?
બીક લાગે ને થોડો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. અમારા મસ્ત મજાના વ્લોગમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. તો જો આપણે આજ વ્લોગ મોડો ચાલુ કર્યો છે, કેમ કે પાણી વાળવાનું તો ઘઉંમાં, અને 3 વાગ્યે આપણે પાણી ચાલુ કર્યું છે. કેમ કે પાણી મારા કાકાના ઓલામાં જતું હતું, તેનું પીર્યું એટલે આપણે ચાલુ કર્યું છે. તો મેં કીધું આપણે પાણી વાળવા જવાનું છે અને આપણે ચાલુ કરી દીધું છે. પાણી મળ્યું છે આવવા કારનું, એક બે પાટલા તો પી ગયા. તો મેં કીધું આપણે પાણી વાળવા ઘઉંમાં જવાનું છે. કે આપણે ઘઉંમાં પાણી વાળવા આવવાનું થતું નથી, કેમ કે કાલે ખાતર નાખ્યું એટલે અંદર ફુદાદા જોયા હતા, નાગદાદા, કે એમાં ઘઉંમાં છે યારું, એટલે આપણે કે ખાતર નાખવું નથી. કે મેં કાંઈ નિજ્ઞાન કંઈ ન હોય ઘઉંમાં ને ઘઉંમાં. તે કે નહીં, કે તોય મારે કે આવવું નથી, કે તમારે જવું હોય તો જાવી કે, અને હું તો વાળી કે બીજું કામ કરીશ કે. તે કે કપાસ વીણવાનું છે, તો એ કે હું કપાસ વીણીશ, પણ કે ઘઉંમાં તો પાણી વાળવા નહીં તો. મેં કીધું એવું ન હોય, નાગદાદા હોય તો વયા ગયા એવી તો ભાઈ તડકો હતો એટલે આડાવડા રખડતા હોય. તો કે નહીં, તોય આપણે આવવાનું થતું નથી. તો આ મૂલકર કપાસ વીણે છે, પણ પાણી આપણે એની પાસે વળાવવાનું છે. આગળ એમ બોલાવીને આગળ એને કહેવાનું છે કે મળ પાણી વાળવા તું આગળ જોઈએ, પાણી એની પાસે વળાવવાનું છે આપણે. એ આવે એટલે આગળ નાકા જોયું, હવે કાંઈથી નાકા રહે એમ છે નહીં, કેમ કે બીજું ત્રીજું પાણ ચોથું પાણ છે આપણે, એટલે કંઈ નાકો એનાથી રહે નહીં. એટલે આગળ તો દાંત કાઢવાના મજા આવવાની છે. તો વિડીયામાં ઠેઠ લગી બન્યા રહેજો, આપણને બોલાવી પાણી વાળવા આવે.
જય માતાજી, જય રામાપીર. જો આપણે આવી ગયા છે, 2:30-3 વાગી ગયા છે અને વાડીએ આવ્યા છે, કપાસ વીણી દેવી છે.
પાણી વાળવા.
પાણી વાળવા આવ્યા હતા, પણ આપણે છે તે નાગદાદા ભાળી ગયા છે, એટલે આપણે કાંઈ પાણી વાળવા જવું નથી. કે એમ કહેશો તો આખો દી કપાસ વીણા કરીશ.
એમ કાંઈ ન હાલે.
પણ આપણે કાંઈ પાણી વાળવું નથી, આપણે પાણી વાળવા જ લાવ્યા હતા, પણ આપણે નાગદાદા ભાળી ગયા.
એ તો નાગદાદા કાંઈ નૈયા ન હોય કાંઈ.
નહીં, તોય બીક લાગે.
એટલે બીક લાગે કે ભાઈ એને કીધું મેં ભાઈ કે નાગદાદા કઈ નૈયા ન હોય, પાણી તારે જ વાળવાનું. તો ઘઉંમાં આપણે બોલે કરી હતી બપોરે.
કાલે લઈ લેવી છે અને વીણાઈ કરી.
તે કે હું કપાસ વીણું હાલ.
કપાસ વીણી દેવાનો છે.
અને પરાણે પાણી વાળવાનું છે તારી પાસે.
પાણી વાળવાનું જ છે.
એમ કઈ ન હાલ, આગળ ઓલ નાક હવે આમાં ક્યાં જાય તો બીક લાગે, બિચારા નાના નાના છે કે મોટા થઈ ગયા કે બીક લાગે.
મોટા થઈ ગયા, બીક લાગે અંદર. દેખાય નહીં.
એમાં કઈ આગળ નાગદાદા કઈ એમાં હોય ને કઈ તો વયા ન ગયા ભાઈ.
હોય તે જો આપણે એટલો કપાસ વીણી દીધો.
આ કપાસ આવીને મેં એને કીધું, મેં પાણી વાળવાનું છે, તો કે નહીં હોય, કે આપણે પાણી વાળવાનું થતું જ નથી, કે
પાણી વાળવું
પાણી વાળવાનું છે. અને કાવલ કરતા નાના નાના ગલુડા છે ને આગળ લઈ આવવાના છે.
કહું વાડીએ નાની કૂતરી વેણે તે નાના નાના ગલુડા આંટા મારે છે, તે કે હું લઈ આવું રમાડો.
બગાડ નાખ્યું છે ને?
હે?
આ ઘઉંમાં એને બગાડ.
ઘઉંમાં એને જ બગાડ્યો હોય ને, એ કાંઈ નહીં, પાવડો લઈ જાય કોઈ નાખો આગળ ભરાઈ રહ્યું છે તો આની કોઈ.
વાળવું નથી હો આપણે.
એટલે એમ થોડું હાલે.
આપણે તો હાંજ સુધી કપાસ જ વીણવાનો છે.
કઈ કપાતા હોય ક્યાં હાન લગી છે, હવે થોડાક ડબકા છે.
એટલે જો ઈ બહાર જોતા જોતા વીણવી છે, આપણને લાગે બીક.
એટલે એ તો ઘઉંમાં હાલતી નથી આમ ઠેઠ, ઘઉં તો આપણે ઓલકો છે. તો કે મારે તો ઘઉંમાં હાલવાય નથી જવું, કે હું બહાર ઊભો કપાસ વીણી છે, કે એવું થોડું હાલતું છે. તો કે હા, એ કે મેં એને કીધું ભાઈ એવું કાંઈ ન હોય.
વાળવાનું, કપાસ વીણી નાખો, બેનું કામ પૂરું.
હા, પણ આપણે કીધું હતું પાણી તાળા જ વાળવાનું છે ઘઉંમાં, કીધું ને ખાતર નાખ્યું તે કીધું હતું તને કે
ખાતર નાખ્યું તો બેસી ગઈ છે, આપણે નહોતા નાખવા આવ્યા.
હા.
જોયા નહોતા.
પણ એ કઈ ત્યાં નન્યા ન હોય તો હવે ખેતર છે તો આંટા માર્યા કરતા હોય, તો એવું કઈ ન હોય.
કપાસ વીણું તોય જોતી જોતી છોડવા પેલા નીચે જોઈ
તે કઈ ના નીચે નીચે ન બેઠા હોય કઈ. એટલે કઈ કઈ નાગ દાદા કઈ ખેતર હોય તે તો જીવજંતુ આંટું મારતા જ હોય ને કઈ.
પેલા પાળામાં જોઈ જોવાનું.
કે છે નહીં ને એમ હોય તોય ન દેખાય એ તો કઈ ના તોય તેમ તમ તારે.
ભૂરા હતા.
પૂરા હતા એ તો.
કાળા નહોતા ને?
નહીં તો જો અહીં એટલે એટલે કપા વીણવા મળે, પછી આમ ઓલકો આગળ નાકા વાળવાના છે તારે તું જો.
બગલું જો જો કેવું છે જો.
એ મળ્યા છે જીવડા ખાવા બગલા, પાણી મેં પાડ્યું હતું તે જો.
કેવા છે જો, એક જ આવ્યું છે.
તો એ તો એક જ આવે ને, એ જીવડા ખાઈ જ આગળ જે ઉડતા હોય બધા એ.
જીવડા ખાશે?
તો લાંબી ડોક કરીને જો આગળ મળશે જીવડા ખાવા આગળ તો.
આમ ધોળું છે ઈ જ તે, પણ આમ ફુગવાળું છે કા?
તે એ તો એવું તો હોય ને બિચારું.
ટપકા.
કાંઈ નહીં, હાલ તો કપાસ વીણવા મળી એટલે અને પછી આગળ નાકું વાળવાનું છે યાર.
નાકું નથી વાળવાનું.
એમ થોડું હાલતા છે, નાકું વાળવાનું છે તારે જ તે.
ઘણા નથી પી ગયા ઘઉં?
ઘઉં કાંઈ ઘણા એમ ન પી જાય ઘણા કાંઈ.
તો
તો કહું કે ઘઉં હે?
ભાળતું હોય બગલું? બગલું ભાળતું હોય?
તે બગલું ભાળે જ તે ને, બધું ભાળે બગલું, કાંઈ ન ભાળે થોડું હોય. કાંઈ નહીં, કેમ પાણી વાળવાનું શું કરવાનું છે એમ કે ને આપણે.
આપણે પાણી નથી
તો હું પોરો ખા, હું ઘરે વહી જાઉં, હું ઘરે વહી જાઉં, તું વાળીશ એમ કહેતો.
હું ઘરે વહી જાઉં.
એમ કે જો તુરી પાકી ગઈ છે.
તમ તાર મૂકવા ન હોય ને તોય કાંઈ નહીં.
તે કાંઈ નહીં, હાલો હાલો, ઓલકો નાકું ભરાઈ ગયું છે તો હું જાવ એને કર આગળ પાવડો ઓલકો પડે છે તો લઈને આવજે એને કર ક્યારે હું જાઉં છું.
તો રસ્તો ભાડો જ છે.
ભાડે ભલે હોય, પછી બોર ખાતા ખાતા વહી જાવ છે ને ઘેર આગળ.
જાવ તો માનગઢ આવશે ને આમ વહી જાવ તો વાળું પડે છે.
વાળો કડ જ આવે છે. આ વસાડ છે.
હા, વસાળ છે.
તો કાંઈ નહીં, હાલો મળો તો.
કરશે ને તો આમ જ હાલવા મળીશ.
અહીંયા એને કોઈને આવું હાથમણું ભાઈ આગો એકલું દાદાથી ભાળે છે ને આગો ખારામાં હાલવું છે ને વળે પછી કે ત્યાં ખારામાં તો કેટલું આડું હોય બધું.
કાંઈ ન આડું હોય. હવે રોડ થઈ ગયો.
કાંઈ રોડ કે રોડે રોડ ન હાલવાનું, આડબીટ જ હાલવાનું હોય.
ત્યાં રસ્તો થઈ ગયો ને હવે.
રસ્તો ભલે ને થઈ ગયો.
હા, તો વીણાઈ ગયું એટલું.
હવે વીણાઈ ગયો ને કેરો કેમ બાકી રાખ્યો?
એ એક બાકી રાખવાનો છે.
કેમ?
કાંઈ નહીં, તો કપાય પછી ઓળખો ના પાવડો પડ્યો છે ને એટલે ના આવી જાય, હું જાઉં છું ના નાકો વાળવાનું છે તે હો. પાવડો લઈને તો આવી ગયો.
આવી ગયા છે.
કીધું તું નાકું વાળવાનું છે, પાવડો તું લેતા. મેં કીધું પાવડો, કે પાવડો તું લઈને આવી, ઘઉંમાં આવી છે પણ ઘઉં જોવો ને આમ આગે ગયા
જોવાનો છે. આપણે કાંઈ નાખું
વાળવું નથી. આગા આગા જોઈ જો ઘઉંની અંદર તો એ ડગલું માનશે ને કે અંદર તો કે જવું જ નથી.
માનવું જ નથી.
તો
આ પાવડો તમારો, ઘઉં તમારા ને પાણી તમારું. આ પાવડો
મૂકી દો હાલો, એ કે આપણે કઈ પાણી વાળવું નથી કે. તો ઘરે જવું છે.
ઘરે
ફુદાદાને બીક લાગે આમ તો નહીં.
કઈ લાગે ને થોડોક નાસ્તો કરવો.
એટલે હજી ભૂખ લાગી ગઈ છે ને ભૂખ તો હજી કઈ છે તો 3:30 તો 4 વાગે આપણે આવ્યા ને તો કે ભૂખ લાગી. નાકું વાળ્યું, નાકું એ કે વાળ્યું નથી.
પણ નાકવા વાળવા નેમ લીધું છે, આપણે વાળવું જ નથી.
કે નાકું વાળવું નથી, કે નાસ્તો કરવો છે એ કે.
પાવડો નાખી દીધો તમારો, પાણી જો આલ્યું જાય.
એ પાણી તો એ તો ફુદાદાને બીક લાગે એમ નાગ દાદાની બે ત્યાં જાવ નહીં તો નાસ્તો શું છે?
જવાનું જ નથી.
નાસ્તો લાવ્યા છે એમ ને?
નાસ્તો લાવી.
ચાલો નાસ્તો કરી લઈએ. તો એ ગમે એમ થાય કે પાણી તો આપણે વાળવાનું થતું જ નથી કે બીક જ એટલી લાગે છે કે ઘઉંમાં આમ ઘઉંથી તો આમ આગે કે બાકી કીધું ઘઉંના કેરામાં જા, તો કે નહીં, કે ઘઉંના કેરામાં તો આપણે જવાનું થતું જ નથી, કે ગમે એમ થઈ જાય. ભૂખ લાગી છે કે નાસ્તો કરવો છે. પછી જો એક નાકું વાળ્યું નથી કે મને ભૂખ લાગી કપાસ વીણી વીણીને, તો એ કે તમે તો ભૂખ કેટલીક લાગી હતી કે હાલો નાસ્તો કરવા બે જ આવી કે તમે તો હાલો હું નાસ્તામાં લાવીશ, આપણે જોઈએ શું છે નાસ્તામાં આવી જાય તો એ.
કઈ નથી લાવ્યો.
નાસ્તામાં શું છે?
સેવડો લાવી છે.
નાસ્તામાં કે સેવડો લાવ્યો છે. શેનો સેવડો છે?
શેનો હોય? પૌવા હોય, પછી મમરા હોય, શીંગના દાણા હોય.
મમરાનો, હા, એવું બધું નાસ્તો.
ચોખાના પૌવા છે, પછી આ નાના નાના તાર છે, શું કે
સ્ટાર. તો નાસ્તો તો લાવી છે, આપણે જોયું નાસ્તામાં શું છે એમ કે પાણી પેલા હું પી લઉં.
પેલા તરસ બહુ લાગી છે.
હા,
પેલા પાણી ગ્લાસ ભરી લઉં, સેવડો જો એમાં જો ડોડાના પૌવા નાખ્યા.
પી લઉં પછી નાસ્તામાં ભાઈ હા, આ મમરા કહેવાય, મમરાનો જ બને, મમરા કહેવાય નહીં.
પછી આ મમરા કહેવાય. પછી આ નાના નાના સ્ટાર છે.
ના, એ ઝીણા ઝીણા ભૂંગળી છે, સ્ટાર છે.
દાણા નીચે વહી ગયા છે જો.
એ પણ ના, એને એ નાસ્તામાં ખાલી એમ તો કહી દે ને સેમ ડોડાનો, ઓલા ડોડાના પૌવા.
શીંગના દાણા, પૌવા
તો ખાલી એમ કહી દેવાય કે ના, નાસ્તામાં આપણે ખાલી લાવ્યા છે મમરા ને સેવડો એમ કોકને હા, સેવડો છે.
એટલું કીધું એમ. નાસ્તો કરવો હોય આવો.
નાસ્તો કરવો હોય કે હાલો બધે, મારે નાસ્તો કરવાનો હતો ને.
ખાવાનો મારે એટલો
આ તો એક લાવી એક જરીક અમથી ને પછી કે તમારે નાસ્તો કરવાનો છે કે આ ધોરિયામાં પાણી પી લે ને ગ્લાસે ગ્લાસે એમાં નાખે છે ધોરી.
બોટલ લાવી.
બોટલ લાવી ને ક્યાંક આ
મોડું આવતું છે, ખારું આવતું છે.
મીઠું જ આવે છે, કાંઈ નહીં આવતું. આ કહો મીઠું તો ચાલો નાસ્તો કરવા બે જઈએ હવે.
લાડ બધો છે તમ તાર.
તો શેવડો એ કે ખાવો છે નાસ્તામાં, શેવડો લાવ્યો, બીજું કઈ તો કે છે નહીં એ કે તો શેવડો તો શેવડો કે
કડી ગયો લાડવા એવું કાંઈક લઈ આવજો તેવું.
હા, એવું આપણે અડદિયો હવે શિયાળો આવ્યો છે, હવે ટાઈટ પડવા મળી છે. અડદિયો કોણ તો કઈ બનાવ નથી પર તો આપણે વિડીયો બનાવ્યો હતો અડદિયાનો. અડદિયો બનાવ્યો છે, હા, એનો વિડીયો બનાવ્યો છે. કોણ તો કઈ અડદિયો બનાવવાનો નથી એ કે કઈ વિડીયો બનાવવાનો નથી અડદિયાનો કે.
ખીસડો દઈ ગયા, એમાં કિલો ઘી દઈ ગયા અને પૈસા દઈ ગયા 500 રૂપિયા.
હા, ઈ કે હાથે હાથે જે બનાવવો એ બનાવીને
હા, એમ તો કશું કે હાથે બનાવજો, વણ તો કાઢી દે મોકલાવ્યો ને ખીસડા.
પણ આપણે લઈ આવાય ને હવે ખાવો હોય તો.
અડી ગયો દે, પણ એને ઘી મોકલાઈ દીધું કે બેન કરશે કે કિલો ઘી મોકલાઈ દીધું, 500 રૂપિયા આપી દીધા કે બેન બધી મહેનત કરશે.
કરશે તે વણ કે બનાવવાનું થતો નથી.
નથી.
પણ નાસ્તો કરી લો સાના મને, પછી અડી જાય ને વધારે જાય આમથી આમથી બીજી ભૂખ લગાડી દે વધારે વધારે. ખાલી લાવે છે એક નાસ્તામાં સેવડો ને કે આગળ રીતે ખાવાનું, લાડવા ખાવાનું. લાડવા તો ચાર ગામમાં મળે જ છે, તો લઈ આવવાના હવે ખાવા તો.
લાડવા નથી ભાવતા, મોહનથાળ ભાવે મને.
મોહનથાળ લઈ આવશું, લાડવા લઈ આવશું, જે ખાવી લઈ આવશું. પેલા અત્યારે મમરાની સેવડો ખાઈ લો પેલા, પછી બીજી વાત બધી હવે. તો મિત્રો એને તો કે પાણી હતી આપણે કાંઈ વાળવાનું છે જ નહીં કે ઊંધા થાય શેતા થાય ગમે એમ થાય કે આપણે પાણી વાળવાનું થતું નથી કે આપણે લાગે છે ઘઉંમાં કે યારો દાદાની બે કે તમે તો કાંઈ નહીં, હવે તો કપાસ કે પરાણે કાંઈ પાણી વાળા છે નહીં, હવે કાંઈ ઝાઝું કાંઈ રહ્યું નથી. મેં હું પાણી વાળી વાળીશ અને તું મળી કપાસ વીણવા. તો નાસ્તો કરી પછી એ ગયા કપાસ વીણવા અને આપણે આવી ગયા પાછા ઘઉંમાં પાણી વાળવા. તો હવે બે ચાર પાટલા રાશે અને દી આથમ આથમ હવે થઈ ગયો છે, તો આગળ અંધારું પણ થઈ જાય છે ને દી પણ આથમી જાય છે. તો આપણે પાણી એની પાસે વળાવવાનું હતું પણ એને કાંઈ વાળ્યું નહીં. તો એવો આપણે આ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે અને તો હવે આ વિડીયોને અમારે આપણે પૂરો કરવાનો છે. તો જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં બધાને બાય બાય અને સીતારામ.